પંચમહાલમાં સરકારી ગેરકાયદેસર દબાણો પર ફરી વળ્યા બુલડોઝર. કાલોલમાં પોલીસ સ્ટેશન સામેના સરકારી પડતર જમીન પરના ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા. કાલોલ મામલતદાર, પોલીસ વિભાગ, નગરપાલિકાની ટીમ સહિતના અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહી દબાણ હટાવવામાં આવ્યા. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન કાલોલ એમજીવીસીએલ દ્વારા વીજ કનેક્શન પણ કાપી દેવામાં આવ્યા હતા. અંદાજે 40થી 45 વર્ષથી લોકો ગેરકાયદેસર દબાણ કરીને રહેતા હતા, જે જિલ્લા વહીવટી તંત્રની સૂચના અને માર્ગદર્શન હેઠળ તાંત્રિક વિધિ પૂર્ણ કરી આજરોજ પોલીસ બંદોબસ્ત સાથે સાથે શાંતિપૂર્ણ માહોલમાં દબાણો હટાવી દેવામાં આવ્યા. જેમાં કાલોલ મામલતદારમાં જણાવ્યા મુજબ બાકી રહેલા 11થી 12 જેટલા દબાણો આગામી 10 દિવસમાં હટાવી દેવામાં આવશે. Bureau report, Jamavat Gujarat.
આજ રોજ કાલોલ નગરપાલિકા વિસ્તારના સર્વે નંબર 17, 97, 17, 98 સર્વે નંબરમાંથી 19 દબાણો કાચા મકાનો સાથે દૂર કરવામાં આવ્યા છે અને શાંતિપૂર્ણ રીતે દબાણની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે અને હજુ 10થી 11 મકાનો બાકી છે, એને છેલ્લી નોટિસ આપવામાં આવેલ છે અને 10 દિવસમાં એ પણ દબાણની કામગીરી પૂરી કરવામાં આવશે.